ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો? મજામાં ને મજામાં જ હશો. જે આપણો વ્લોગ જોતા હોય ને મજામાં જ હોય. અને સવારના હે ને 10 વાગી ગયા છે અને આપણે હે ને વ્લોગ ચાલુ કરી દીધો છે. તો આજે હે ને મારા પપ્પાનીનો બાજરો જે હતો ને એ લણાઈ ગયો છે. અને આજે હે ને જો આપણે હે ને આ આપણી બાજરી લણવાનું ચાલુ કરી દીધું. જો આટલી લણી છે, બહુ જાજી નથી લણી. સવારમાં હે ને ભૂરી અને આપણે મારા ભાભી બે લણતા હતા, બે લણતા હતા. અને હવે હે ને આપણે હે ને જવાનું લણવા બાજરી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. 3 વાગી ગયા છે અને હે ને જો આપણે હે ને સવારમાં તો થોડુંક કામ આવી ગયું હતું, એટલે આપણે હે ને સવારમાં બાજરી લણવા નહોતા ગયા. અને અત્યારે હે ને હું અને આપણે યુવરાજભાઈ, જો આ બાજુ હે ને યુવરાજભાઈ હેલા જાય. તડકો હે ને એટલે ટોપી બોપી પહેરી લીધી છે અને થેલીઓ લઈ લીધી છે. અને હું ને યુવરાજભાઈ હે ને હવે બાજરો લણવા જઈએ. બાજરામાં આપણો તો પહેલો દિવસ છે અને આ બધાનો બીજો દિવસ. હવે બાજરાનું કામ કેટલાક દિવસ હાલે શું ખબર. હવે તો જો કે જાજુ નહીં હાલે, 2-3 દિવસમાં બાજરાનું કામકાજ પતી જશે. પણ બાજરો જે વાઢવાનો અને બાટું બહાર કાઢવાનું ને એ તો હજી 6-7 દિવસ જેવું લાગી જશે. તો હે ને જઈ હવે હે ને પહેલાં તો બાજરો લણવાનું ચાલુ કરીએ. હવે બાજરો જો કે આપણે કોઈ દી એવો લણ્યો નથી, પણ હવે કેવું કરે કેમ થાય છે હવે જઈ. હવે તડકો એ ઘણો છે એટલે હે ને તડકો લાગશે. ઘણા ટાઈમથી તડકે એવું કામ કર્યું નથી, તડકો લાગવાનો છે. હવે જો કે આપણે હે ને કાયમ હે ને આટા ઠોક્યા છે ને તડકો લાગશે જ હવે. આ તો હે ને જઈ લણવા. મારી મમ્મી હે ને આગળ વયા ગયા છે લણવા. અને જો આપણે હે ને ખેતરમાં આવી ગયા છે. અને ખેતરમાં જો આ બાજુ હે ને ભૂરી અને મારા ભાભીએ બે ચાલુ કરી દીધું છે. અને જો આ બાજુ છે ને મારી મમ્મી અને મારા ભાઈનો છોકરો એ બે લણે છે. અને આ બાજુ છે ને જો બાટી વગાડે, જો બે છે ને ભૂકા કાઢે છે બાજરાનો. જો આપણો હે ને બાજરો આવો પાકી ગયો છે.
હવે તો બાજરો હારો પાકી ગયો એટલે લણી લેવાય ને, લણા ભેગો લણી લેવી કીધું. હારે હારે તો આ ઘડી હવે જો બે હરી આ લેણા ને અત્યારે આમાં લણવા નતું તે આમાં બે આ મુહૂર્ત કર્યું છે, હજી આયા હેવી એમ. તમે તો ક્યારના આયા હો? તમે લણતા હતા?
હું લણતો નતો, હું તો અહીં જો આ લીમડો છે ને, આ લીમડાની સાહેબ બેઠો હતો. તડકો તડકો દેવો છે.
તમને તડકો બહુ લાગે નહીં? લણું લણું જ નથી થતું ને. એ તો ખબર જ હતી કે તમે
આપણે લણવાનો જ છે, પણ જો હે ને આપણું એક હથિયાર ગયા આવ્યું નથી. આપણે હે ને યુવરાજભાઈ હથિયાર લેવા ગયા છે, પણ હવે ક્યાં ગયા એ કાંઈ ખબર નથી. ઘરે ગયા એ હથિયાર આવે ને એટલે આપણે હે ને લણવાનું ચાલુ જ કરવાનું છે.
હોશિયાર એટલે ઈ શું
દાતરડું, આપણું દાતરડું.
હે કેમ કયો ને દાંતડું નથી એમ કે આ દાંતડા હતા હતા લગન તમારે પાસે તો લણવા ન મંડાય.
તો હે ને જો હે ને આ બાજુ હે ને યુવરાજભાઈ હે ને આપણે હે ને જો હથિયાર લઈને આવી ગયા. લાય દાતરડું લાવવાનો. અને જો આપણું હે ને આ દાતરડું આવી ગયું છે. અને હવે
લણવા માંડો, જોવી આપણે હોતા.
હે ને જો હે ને આપણે હે ને બાજરો હે ને લણવામાં બાકાજીકી બોલાવાની છે. તો આપણે છે ને બહુ આ બધા બબે બબે રહી ગયા છે. હવે આપણે હે ને એકાદ નાના છોકરાને લઈ અને અલગ પાર્યું લેવાનું છે. તો હે ને
તમે હંધાઈ ભાઈ આવો પછી તમારે અલગ જ ન લેવું પડે.
હંધાય વાયા નહીં, તમારે પહેલાં એ હતો.
હંધાઈ મોર આયા હતા પણ તમે સાહેબ ન ચડ્યા. પછી અમારે અમે તો બે દેરાણી જેઠાણી ને અમારે બેન જ રહેવાનું, અમે કાલે બે હતી ને આજે બે જ થઈ.
એ મિત્રો જો આપણો મેળો હતો ને, જો મેળામાંથી છે ને આપણો જે ખાટલો હતો ને ખાટલો આપણે હે ને ઉતારી લીધો છે. ચકલાનું હવે હે ને આમ બાજરો પાકી ગયો છે ને એટલે બહુ ચકલા એવા આવતા નથી, એટલે આપણે હે ને ખાટલો ઘરે લઈને વયા ગયા છે. ચકલા હવે બાજરો પાકી ગયો એટલે ચકલા બહુ એવા ખાતા નથી, એટલે ચકલા બહુ ઉડાડવા ન પડતા, એટલે હે ને આપણે ખાટલો હે ને ઘરે લઈને વહી ગયા.
થઈ જતી વેરી
તો આ બાજુ હે ને આ બધા છોકરા નાના નાના હે ને જો આમાં બાજરામાં દેખાતા નથી ને તો એ છે ને બધા હે ને લણવા આવી બોલો કેમ.
એ લણવા આવી. નાના મોટા થઈને આપણે કેટલા જણા થાય, દાડિયાની જરૂર ન પડે આપણે.
તો બધા અમે બધા છે ને મિત્રો કેટલા છે ખબર જો, 1 2 3 4 5 6 7 ને 8 જણા, 8 જણા છે ને બાજરો લણવા. જો આ અમારા યુવરાજભાઈને જો આમ જો ખેલ જ અલગ હોય, જો મેળા ઉપર ચડીને બેઠા આમ જો.
તમારે એવું થઈને ધંધો કઈ છે નહીં કઈ.
ધંધો તો છે પણ કરે તો ને, ધંધો તો ઘણો છે. તો ફાઇનલી મિત્રો હે ને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી, હવે મળીએ કાલના વ્લોગમાં.